નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat khabar ચેનલમાં. છેલ્લા 3-4 દિવસથી ગુજરાતના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. જોકે હાલ જે વરસાદ વરસી રહ્યો છે તે આગામી હજુ કેટલા દિવસ સુધી વરસશે તેને લઈને પણ વિડીયોમાં આગળ વાત કરીશું. સાથે જ ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજે ભારે વરસાદની શક્યતા છે એના વિશે પણ માહિતી મેળવીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, ગુજરાત હવામાન વિભાગ દ્વારા તો આગામી 13 તારીખ સુધી હજુ પણ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ વરસે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. હાલના કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. આજે ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદરના કેટલાક વિસ્તારો તેમજ જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથના થોડાક વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારો, બોટાદ, ભાવનગરના કેટલાક વિસ્તારો, જ્યારે ગાંધીનગર, મહેસાણા, ખેડા, આણંદના કેટલાક ભાગો, છોટાઉદેપુરના કેટલાક વિસ્તારો, સુરત, નર્મદા, તાપી, ડાંગ અને નવસારીના કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ તો કોઈક સ્થળે ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ હાલ રહેલી છે. તે સિવાય રાજ્યના બાકી રહેતા તમામે તમામ વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવું ઝાપટું કોઈક સ્થળે વરસી શકે છે. આજે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં વરસાદનું જોર ઓછું જોવા મળશે, પરંતુ કોઈક સ્થળે સામાન્ય છાટાછૂટી જોવા મળી શકે છે. અન્ય એક હવામાન મોડલ પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને પોરબંદર તેમજ ગીર સોમનાથના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. તે સિવાય રાજકોટ, સુરેન્દ્રનગર, કચ્છના ગાંધીધામ, ખાવડા, માંડવીના કેટલાક વિસ્તારો, જ્યારે ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો, અમરેલીના કેટલાક વિસ્તારો, વલસાડ, સુરતના કેટલાક ભાગો, જ્યારે પ્રતાપગઢ તેમજ વડોદરા અને દાહોદના કેટલાક વિસ્તારોમાં અને વલસાડના છૂટાછવાયા કેટલાક ભાગોમાં પણ સારા એવા હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય રાજ્યના બાકી રહેતા તમામે તમામ વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવું ઝાપટું કોઈક સ્થળે વરસી શકે છે. જોકે ગુજરાત હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આજથી જ વરસાદનું જોર અને તેનું પ્રમાણ ઘટવાનું શરૂ થશે તેવું જણાવ્યું છે. ગુજરાતમાં આજથી વરસાદનું જોર અને તેનું પ્રમાણ ઘટવાનું શરૂ થઈ જશે, પરંતુ રાજ્યમાં વરસાદ સાવ બંધ નહીં થાય. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ પણ 4-5 દિવસ સુધી છૂટો છવાયો વરસાદ વરસી શકે છે.
હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં 13 મે સુધી છૂટો છવાયો હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની શક્યતાઓ છે. જોકે હાલ 9 અને 10 તારીખ બાદ વરસાદનું જોર ખૂબ જ ઓછું થઈ જશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ સંપૂર્ણ બંધ થઈ જશે. જોકે રાજ્યના થોડા વિસ્તારો એવા હશે કે જેમાં 13 મે સુધી વરસાદ શરૂ રહેવાની પણ શક્યતાઓ છે. 10 મેથી વરસાદી ગતિવિધિઓમાં ઘટાડો થવાની શરૂઆત થઈ જશે અને તેના આગળના 48 કલાકોમાં વરસાદ ખૂબ જ ઓછો થઈ જશે. 11 અને 12 મેના રોજ વરસાદ ખૂબ જ ઓછો થઈ જશે અને માત્ર થોડાક જ વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાય તેવી પણ શક્યતાઓ છે. જોકે 13 મેથી ગુજરાતમાં વરસાદ સાવ ઓછો થઈ જશે અને 14 મે આવતા સુધીમાં રાજ્યમાં વરસાદી ગતિવિધિઓ બંધ થઈ જાય તેવી શક્યતાઓ પણ હાલના કેટલાક હવામાન મોડલો પ્રમાણે રહેલી છે. આમ આજે ખાસ કરીને પોરબંદર અને ગીર સોમનાથના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ, તે સિવાય બાકી રહેતા છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા વરસી શકે છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.